તો રાજકોટ કોર્પોરેશનમાં લાલિયાવાડી સામે આવી છે. કોન્ટ્રાક્ટરે પગાર ન ચૂકવતા કર્મી ટીપર વાન લઈને ફરાર થયો. ટીપર વાન કર્મીઓ ગાડી લઈ મધ્યપ્રદેશ ભાગી ગયા. કર્મચારીઓએ ગાડી મધ્યપ્રદેશ પોલીસમાં જમા કરાવી. બે મહિનાથી ગાડી ગુમ છતાં મહાનગરપાલિકાએ ફરિયાદ ન નોંધાવી. રાજકોટ કમિશનરને પણ અંધારામાં રાખતા અધિકારીઓ.
રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર લાલિયાવાડીથી કઈ રીતે ચાલે છે તેનો બોલતો પુરાવો ટીપરવાનની ચોરીને લઈને સામે આવ્યો છે. રાજકોટ મહાપાલિકાની અંદર કચરો એકત્ર કરવા માટે અલગ અલગ કોન્ટ્રાક્ટ આપેલો છે અને આ કોન્ટ્રાક્ટરને ટીપરવાન મહાપાલિકાએ આપેલી છે. આ જ ટીપરવાનની ચોરી કરીને જે કર્મચારીઓ છે તે મધ્યપ્રદેશ સુધી આ ટીપરવાનને લઈ ગયા છે. કિસ્સો એવો છે કે કોન્ટ્રાક્ટરે છ મહિના સુધી પગાર ના ચૂકવતા કર્મચારીઓએ પગાર માંગ્યો હતો. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓએ પગાર માંગતા તેની સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું અને પગાર ના ચૂકવાતા કર્મચારીઓ પોતાના વતન મધ્યપ્રદેશ ખાતે કોર્પોરેશનની ટીપરવાનને લઈ ગયા હતા. આ મામલો અહીંથી અટક્યો નહીં, પરંતુ ત્યાં જઈને કર્મચારીઓએ ટીપરવાન છે તે મધ્યપ્રદેશના થલાંદ પોલીસ સ્ટેશન છે તેની અંદર જમા કરાવી દીધી અને કોન્ટ્રાક્ટરની સામે જ જ્ઞાતિ પ્રત્યે હડધૂત કર્યાની ફરિયાદ નોંધાવી છે. આ કિસ્સાને બે બે મહિના વીતવા છતાં પણ મહાપાલિકાના તંત્રએ એ ટીપરવાન પરત લેવાની ન તો તસદી લીધી છે, ન તો એ ટીપરવાનની ચોરી કરનારા કોન્ટ્રાક્ટરના જે કર્મચારીઓ છે તેની સામે કોઈ પોલીસ કાર્યવાહી કરી છે. હવે મહાપાલિકાનું તંત્ર જાગ્યું છે અને માત્ર પોલીસ મથકમાં ટીપરવાન ગુમ થયાની અરજી કરી છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, Sandesh News, રાજકોટ.